ને ભૂલી ગયા છે એટલે અહીંયા છે ને ફેકિક મારે જોજો, અહીંયા મારે જો જો જો. એટલે સ્માર્ટ બોય નો એક સીન પૂરો થયો ને કેટલા વાગ્યા ખબર? 1.5 કલાક એક સીનમાં. બોલો, એક પત્તામાં 1.5 કલાક કરી. આમ હોય, આમ હોય. ગામના બાયના મહેમાન વહેલા આવી ગયા ને તમે મોડા મોડા આવો. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ. મસ્ત મજાના ભાઈ ડાગલા જેવા તૈયાર થઈ ગયા છે. એક મિનિટ હો. હા જો કાંઈ ઘટે નહીં, ફોન બદલી ગયો છે, પેલા તો એ નથી રહ્યો. અને સવાર સવારમાં ભાઈ વાગી ગયા કેટલા ખબર? અને આપણો બ્લોગ ક્યાં શરૂ થયો ભાઈ? સ્માર્ટ બોયના ઘરેથી. જો રાત્રે રોકાણ આપણે ન્યા કર્યું હતું, કાલનો બ્લોગ તમે જોયો જ હશે. અને અત્યારમાં ભાઈ બધા આવે એટલે શૂટિંગ શરૂ કરવાનું છે ભાઈ, જે કોઈ આવ્યું નથી. અને બધું જો બધું કમ્પ્લીટ છે, બધું લઈ આવ્યા કાલ વસ્તુ. બોલો કાંઈ નહીં, હાલો આવે એટલે ફટાફટ છે ને શૂટિંગ શરૂ કરી દેવી. તો ભાઈ સવારના હે ને 6 વાગ્યાના હું કે બધું કમ્પ્લીટ કરતા હતા ને હવે હું છે
લે આ લે.
હું પણ આમ કરો, મોડા મોડા ઉઠતા હો તે વહેલા ઉઠતા હો.
આ રેવો જોઈ ને વરસાદ.
હજી અડધા નહીં થયા કા?
અમે ક્યાં ઠેઠથી પોગી ગયા, છોકરા વાળા મજા નહોતી તોય તે.
ઓહો,
પડખે ને પડખે વાળા કોઈ નથી આવતા. આમ તો દર વખતે અમને કહેતા હોય.
એવું છે? અ એવું શું કરવાનું કરતો છે, વહેલો આવી જતો. તો કાંઈ નહીં, તો શૂટિંગ શરૂ કરવું છે અને વાગી ગયા છે 9.
મને બોલાયમાં આટલું ઠંડુ વાતાવરણ છે ને તો તપી ગયેલા છે.
બા હવે સારો મારો રે, વધારે પડતું નહીં બોલવાનું. અને જો વરસાદ હેરાન કરે છે આજે, હવે શૂટિંગ થાય કે નહીં આગળ ખબર પડશે. થઈ જાય. એ ચેલેન્જર છે ભાઈ, ચેલેન્જ નું ખાલી નામ છે, પૂરા નથી થતા તો તમારે ચેલેન્જ જ ન લેવાય. અને ભાઈ બે મહેમાન કલાકાર આવી ગયા છે યાર. આમ જય માતાજી. ક્યાંથી આવ્યા કઈ ખબર નથી ભાઈ, ધમભાઈ બોલાવ્યા છે, પૂછી જ લેવી. હે ક્યાંથી? બળધુઈ. હા ભાઈ, ગામનું નામ પહેલી વાર આપણે સાંભળ્યું બોલો. અને એક આ ભાઈ આવ્યા છે. જય માતાજી. તમે ક્યાંથી આવ્યા? કરિયાને. ભાઈ આ તો આપણે નજીક, તો ભાઈ એ તો જાણીતું છે. તો ભાઈ ઘણા કલાકાર આવવાના છે. હું આડા આવો છો, જાવ તૈયાર થવા મળો. હાલો કાંઈ મોડું થાય શૂટિંગ નું. હાલો કાંઈ વાંધો નહીં. હવે બધા ભાઈ છે ને ફટાફટ છે ને શૂટિંગ શરૂ કરી દેવી. બધો કાલનો સામાન ભાઈ જો આજ વીખવી છે. અને જો તું શું બનશો? હા એ શું બનશો? કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બની રહ્યો, આગળ જે થઈ જોયું જાય. આમ હોય ગામના બાયના મહેમાન વહેલા આવી ગયા ને તમે મોડા મોડા આવો.
પણ અમારા ગામમાં વરસાદ હતો, પૂર આવી ગયું આખું.
ટીમ મેમ્બર તણાઈ ન ગયા, તણાઈ ન ગયા,
ગળા ગળા પૂર આવી ગયું. તાર બેન તણા કીધું, એને પકડી લીધી.
એવું છે. સાવા ન દેવાય, ઉપાધિ જાય. તો કાંઈ નહીં, જો પ્રવીણભાઈ
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. તો ભાઈ સ્ક્રીન લગાડી દીધી છે ને એન્કર છે ને તૈયાર થાય છે. હાલો ફટાફટ તૈયાર થઈ જાય.
શૂટિંગ થઈ ગયું છે શરૂ, મુહૂર્ત સરસ મજાનું થઈ ગયું છે. અને જો આપણે ડાયરેક્ટર સાહેબ ને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. ગોળી ઉપર આપણે ફટાફટ છે ને કેમેરો ગોઠવી નાખવી અને સા પીવે છે સા. અને જો બધા મહેમાન આવી ગયા છે, આ બધી પાર્ટીને જય માતાજી. હા જો ભાઈ, બધા મહેમાન બહારથી આવી ગયા છે, જય માતાજી. તો હાલો ફટાફટ છે ને ભાઈ શૂટિંગ શરૂ કરી દેવી. ડાયરેક્ટર સાહેબ છે ને
17.
અડધો ભાગ એક
ડિસિઝન. હાલો હાલો, આપણે ત્યાં નહીં ડિસ્ટર્બ કરવું. હવે ફટાફટ છે ને ભાઈ આપણે આપણો કેમેરો સંભાળી લઈએ, કન્ટિન્યુ બનાવી રહ્યો.
તમે ભાઈ દે પછી વાતો કરજો.
કેવું લાગે છે?
હા, નો સારું લાગે, આખા બધું કમ્પ્લીટ હોય ને તો લાગે ને. અમારે જો ભાઈ અમારે સ્માર્ટ બોય નો એક સીન પૂરો છો ને કેટલા વાગ્યા ખબર? 1.5 કલાક એક સીનમાં. બોલો, એક પત્તામાં 1.5 કલાક કરી. આમ હોય યાર હાવ.
એ હું
હા, ઉભો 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 ઉભો.
પેલું પેલું પેલું
હે
હાલ
એવું છે, એવું છે. આજે જાઓ કઈ ગાવ એક્સચેન્જ થઈ જાવ હો. અને જો બધા વાટે બેઠે ને હવે પાછું કંઈક આવું કંઈક આવ્યું છે, ચાર સીન કરવાના
એક બુટિયું કોણ લઈ ગયું મારી પાસે?
પડી ગયું. કાંઈ નહીં, હાલો જો બધું આવું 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 બહુ થાય, કા બુટિયું ખોવાઈ જાય. હવે પાછું જેમાં જેનું છે ને એમાં પાછું સેટ સરખો કરી નાખજો.
લાય.
કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહો. હાલો, સ્ક્રીન ચેનની કમ્પ્લીટ છે, ખાવાનું તાહળી દઈ દીધી, એટલે એમ કે ડીશું દઈ દીધી છે. અને એક સીન હાટું કેટલી મગજમારી કરે આમ જો.
ખેમને ભાઈ દેખાડે ને પર્સનલ વસ્તુ નો દેખાડે.
હે હા બા, રેડી રેડી.
હાલો આમ જો પર્સનલ નો દેખાડે.
હા હા, અને જો આ કાનના બુટિયા છે ને ઈરા આ હુક વાળા છે ને ભૂલી ગયા છે, એટલે અહીંયા છે ને ફેંકી મારે. જોજો અહીંયા મારે, જો જો જો
એટલે આવું ન દેખાડે, શરમ થાય છે.
આવું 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 બધું કરવું પડે. જો કેવી તકલીફ થાય. મેકઅપ પાછો વિખાઈ ગયો, ફરી કર્યો. તો મિત્રો ભાઈ પાછળ જે ગ્રીન સ્ક્રીન હતી ને એ કાઢી લીધી છે. અને જો હવે વાઘારા ને ભાઈ બદલાવા મીણા છે. અને આ સેટઅપ રહ્યો ને બધો જો જો એ હવે છે ને ભાઈ બીજા લોકેશન ઉપર જવા દેવાનો છે ને. બધાએ ભાઈ હરિહર કરી લીધું, બોલો બધાએ, ખાલી હું અને ડાયરેક્ટર સાહેબ બાકી છે. હા ડાયરેક્ટર સાહેબ, હા હા, વાળી લો, તમે વાળી લો. તમે ખાવામાં બાકી છો? બાકી છે તે હાલો હાલો, મહેમાન બાકી છે ભાઈ.
ખાવા દ્યો તો ને
શું કહેવાય, નવા એક્ટર છે ભાઈ.
મહેમાનના વાઘા પેલા કાઢી નાખી પછી
હા હાલો, પછી મોટું મોટું થઈને ખાવા આવ્યા. હાલો તો કાંઈ નહીં, હજી આમ જો કાંઈ નહીં કાંઈ નહીં.
ઉભો રે.
અને અહીંયા આમ જો માણસો ભાઈ છે ને એકલા એકલા ખાવા બેસી ગયા. બોલો આમ જો તો આમ હોય આમ હોય, એકલા એકલા ખાવા બેહવાનું.
મારામાં ક્લિપ લઈ લે. કઈ બે જાય.
હવે હું પ્રવીણભાઈ અરા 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 આમ ન હોય યાર, એવું છે. તો કાંઈ નહીં, હાલો આપણે પણ બેસી જાય ખાવા. દેશી ચૂલા પર રોટલા શરૂ છે બાપ. કેટલા સમય પછી છે ને શૂટિંગમાં અમારે પ્રવીણભાઈ શાક બનાવી નાખ્યું, કઈ ઘટે ને એવું ચાકા જેવું.
કેટલા વર્ષો પછી શાક બને.
કા પ્રવીણભાઈ, બહુ ઝાઝો સમય થઈ ગયો તમારા હાથનું શાક ખાધું એને.
હા, આજ બધા મહેમાન મહેમાન આવ્યા હતા એટલે જો ભાઈ શાક બનાવી નાખ્યું. અને ભાઈ ધમભાઈ ના આંગણે બે દીધા ધામા નાખવી છે.
ઘરે આવો બધા પૂજા કરવા.
હા ગમટે, હા ગમટે. અને જોતો આમ જોતો આમ જોતો, અને મેકઅપ જોતો આમ રેતો આમ રે ને.
હાલો, થાળી છે અહીં નાખી દીજો.
લે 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 લે, આ લે લે, બીક લાગી ગઈ.
અહીં થાળી છે એમાં નાખી દીજો.
હાલો વ્લોગ બંધ કરજો. કાલના વ્લોગમાં આપણે વાત કરી હતી ને કે ભાઈ લોકેશન મિસ થઈ ગયું છે, એટલે હે ને આપણે આપણું ઘરનો સેટઅપ ઊભો કર્યો છે.
એ ભાઈ, ફોટો પાડ ને.
એ ફોટો
હા ભલે દેખેરો કરતા જો બે હેપી ગયા.
ફોટો પાડ.
દેખેરો નહીં, દેખેરો નહીં.
આમ ફોટો પાડ, આમ ફોટો પાડ.
હાલો પાડી દઉં. બે હેપી. તો ભાઈ છે ને આ બધા છે ને જો આવું કરે શૂટિંગમાં હેપી જાય ને એટલે ભાઈ મારે બધા ભેગા થઈને શું કરવાનું જો. અને ભાઈ આપણો ઘરનો રજવાડી સેટઅપ ઊભો કર્યો જો ભાઈ દ્વારકાધીશ કાળિયા ઠાકરની જગતના તાતની ભાઈ સ્થાપના કરી નાખી છે સરસ મજાની. અને આવું બધું શણગાર્યું છે. અને શણગારવામાં છે ને આનો હાથ એટલો કઈ નથી, એટલો કઈ નથી.
હા ભાઈ, તો ભાઈ
તેર ઉપર અહીં સોફા ઉપર બેસી ગયો, ઊભો થાય.
આ બધું મારું છે, હમણાં લઈને દિયો
એ સોફો તારો જ, બાકીનું ઉપરનું બધું અમારું છે.
આ બધું મારું જ છે.
કેવો સેટઅપ કર્યો ને જરા કોમેન્ટ કરી દેજો. જો ઉપર ભાઈ ત્રાહાની થાળી, હા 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 હા.
તમારું શું ખબર છે? ખાલી આ ફૂલડા ને એવું જ છે પડદા.
અહીંયા આમ જો ભાઈ કળશા ભાઈ, હા હા. અને અમારા શેઠ શાહ કાંઈ ઘટે આમ જો ભાઈ, હા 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 હા, કાંઈ ઘટે નહીં. એની ટકી દાદા તૈયાર. તો ભાઈ તો આ રીતનું છે ને બધા સેટઅપ કર્યું છે ને. જો હજત ભાઈ ઠેલા જો તમે ખાલી ઠેલા જો કેટલા હજી અડધા તો ઘરે પડ્યા છે. ઘરે વ્યા જાવ ને પગ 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 તો એને જાવ જો લો. ભાઈ કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ આગળ બને અમે શૂટિંગ શરૂ કરી દેવી. અને ભાઈ આ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. જો વિપ્લવ એડિટિંગમાં ભી પડી જવાની ધ્યાન રાખજે. શૂટનું લોકેશન ફર્યું એટલે બધા એક્ટરો છે ને આવી જશે ભાઈ સુખનાથ મહાદેવે. હવે એનો થોડોક એવો સીન છે એટલે જો ભાઈ સીન પતાવી દે ફટાફટ. જો બધા ભાઈ આવી જશે ને સગાળ છે શેઠ બધાને દાન આપે છે એવી રીતના કંઈક સીન છે. એક્ટરો જ આવતા જ જાય છે ને ભાઈ દર્શન કરી લે બધા એક્ટરો. હા હા દાદા દર્શન કરી લીધા? દાદા દર્શન કરીને જો હવે ભાઈ બધા છે ને કમ્પ્લીટ શરૂ કરી દે. કાંઈ વાંધો નહીં, હાલો આગળ કન્ટિન્યુ. મારે હંસામાં છે ને ભાઈ આખી ટીમ ને અને જે બહારના મહેમાનો આવ્યા હતા ને બહુ મોજ કરાવી દીધી નહીં હંસામાં? હા હા, બહુ કસમથી બહુ બધાને મોજ કરાવી દીધી. સંગીતાબેન થઈ ગઈ કે નહીં મોજ? અને એમાં આયા ભાઈ બાયુ અમારા અશ્વિન આ ગાંડા થઈ ગયા બોલો હંસામાના ડાયલોગ થી. એક આયા છે ક્યાંક. સારું હાલો બધાને ડાયરાને રામે રામ, આવજો, ભૂલચૂક માફ કરજો.
આ કોઈનું કઈ પડ્યું રહેતું હોય ને તો લઈ લેજો.
અને હાલો શૂટિંગ ફટાફટ શરૂ કર્યું ને આ બધાને દાંત આવે છે ને છઠ્ઠાની જો અમે રહ્યા. હાલ્યો ભાઈ તમારો ફોન. આવો તો ભાઈ શૂટિંગ છે ને ભાઈ, હું કેવું કાંઈ કહેવા જેવા શબ્દ જ નથી રહ્યા ને ભાઈ, શૂટિંગ રહી ગયું છે અધૂરું. જુઓ આ બધો ભાઈ છે ને સેટઅપ છે ને બીજાના ઘરે હતો ને બધું એમને મૂકી દીધું છે ને સામે ભાઈ અમારો એક ખાટલો ભરીને લગભગ એક રિક્ષા ભરો ને હે તોય તે છે ને ભાઈ ખૂટે નહીં વસ્તુ, એટલી વસ્તુ અહીંયા અમારી પડી છે ને બધા તો લાવ્યા હતા. પ્લસમાં જે બહારના મહેમાન હતા એ બધા તો એનું પોતપોતાનું લેતા જ ગયા છે બધું. ને ભાઈ શું કેવું, જો હવે ઠેલા લઈને અમે હાલતા થઈ ગયા છે તો કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ બન્યા રહ્યો. ત્યારે બ્લોગ હાલે શું થાય ભાઈ નક્કી નથી. અત્યારે ભાઈ આવી છે આપણે પરવીનભાઈની ત્યાં, કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. અંધારામાં કાળું કાળું આવતું, ચાલો કાંઈ વાંધો નહીં, આગળ બન્યા રહ્યો. તો મિત્રો ભાઈ અત્યારે હે ને ભાઈ આજની રાતે ભાઈ આપણી થવાની છે સુપરમાં, અને શૂટિંગ કાંઈ પૂરું થયું નથી. આગળ વાત કરીએ એમ બધું એમને હકેલીને છે ને વી આવ્યા હતા. અમુક અમુક માણસો છે ને અડધી રાતે વ્લોગ શરૂ કરે, બોલો. આવા મારા ગદ્દાર મિત્ર અડધી રાતે વ્લોગ શરૂ કરે, બોલો. અને અમારું ડ્રોન આવી ગયું છે ભાઈ, એટલે પૂરું થઈ ગયું ભાઈ. ડ્રોન સામું જ ફૂલ ફોકસ થાય.
સંદનબેન આ ક્યાં કરવાનું?
અને જો હું ખીજાઈ જાય પણ આટલું બધું ન હોય, પણ આમ જો ભાઈ બત્રી ભાતના ભોજન કરી દીધા છે અમારી સમક્ષ હાજર. અને હાલો વિપુલભાઈ ને હંસામાં ને ભાઈ આમાં દેડી વાળા ભાઈ બધા એટલે બધા છે ભાઈ કાંસામાં. હાલો વાળું પાણી કરી લેવી અને બસ અમે વાળું પાણી કરવી ને ત્યાં સુધીમાં આ વિડીયો પૂરો કરી દઈએ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે. કેટલો થઈ ગયો એમને કાંઈ અંદાજ છે નહીં, કેમ કે કાંઈ કટ મારી હોય ન મારી હોય કાંઈ ખબર હોય નહીં. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું, ફરી એક નવા બ્લોગ વિડીયો સાથે મળીશું. અને ભાઈ શૂટિંગ કેવું લાગ્યું ને કમેન્ટ કરી દેજો. તો હાલો આ સાથે આજનો વિડીયો પૂરો કરીશું, ફરી એક નવા બ્લોગ વિડીયો સાથે મળીશું. જય માતા મહાદેવ, બાય બાય. 500 સબસ્ક્રાઈબ કરાવો. હાલો કાકા યાર, બાય બાય કરાવી દેજો 500 સબસ્ક્રાઈબ. હાલો પછી કંઈક નવું ધમાકેદાર આવે. હાલો બાય બાય.